છેલ્લા ઘણા સમયથી એક કેસ ખૂબ ચર્ચામાં છે અને તે છે નીતા ચૌધરીનો ભરૂચવાળો કેસ. આ સમગ્ર કેસની અંદર કેટલા બધા પાસા પલટાઈ ગયા અને અનેક પાસાઓ સામે પણ આવ્યા અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું. અનેકવાર nita chaudhary પોલીસને ખો દઈ અને ભાગી રહી હતી અને અંતે એટીએસને આ કેસ સોંપવામાં આવે છે અને એટીએસ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ગામડામાંથી આ નીતા ચૌધરીની ધરપકડ કરી લેવામાં આવે છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ભરૂચની અંદર એક કેસ બન્યો હતો કે જેમાં પોલીસ જ્યારે ચેકિંગ દરમિયાન ઊભી હતી ત્યારે તેમની પર ગાડી ચડાવવાનો અને હત્યાનો પ્રયાસ અને દારૂની હેરાફેરીનો પ્રયાસ કરતા હતા અને એક બુટલેગર યુવરાજસિંહ સાથે કોન્સ્ટેબલ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેને નીચલી કોર્ટના જામીન પણ મળી ગયા હતા. ઉપર સેશન્સ કોર્ટમાં જ્યારે આ મુદ્દો જાય છે ત્યારે તેમાંથી જામીન રદ થઈ ગયા અને પછી nita chaudhary ફરાર થઈ જાય. સમગ્ર મામલો ચાલતો હતો અને જ્યારે આ ફરાર થઈ ત્યારથી જ લઈ અને આ કેસમાં એક મોટો ટ્વિસ્ટ આવી ગયો. અનેક સવાલો પણ ઊભા થવા લાગ્યા કે નીતા ચૌધરીના જે ઠાઠ તમે જુઓ છો, એના ઇન્સ્ટાગ્રામમાં તમે જુઓ તો એટલા બધા ઠાઠ, મોંઘા દાટ કપડાં, મોંઘા દાટ શૂઝ અને થાર જેવી ગાડી. જ્યારે કોન્સ્ટેબલના પગારની વાત આવે ત્યારે અનેક આંદોલનો પણ થયા કે કોન્સ્ટેબલનો પગાર વધવો જોઈએ, ત્યારે આ જ મહિલા કોન્સ્ટેબલ જ હતી, ત્યારે એનો પગાર કેમ આટલો હોવાથી પણ આવા મોંઘા દાટ શૂઝ અને એવા શોખ રાખવા, તમામને લઈ અને અનેક સવાલો ઊભા થઈ જાય છે. શું પોલીસમાં તે પૈસા આપી અને સરકારી નોકરી મેળવી લીધી હતી? નીતા ચૌધરીની બુટલેગર સાથેની મિત્રતા ક્યારથી થઈ? તો ઓનલાઈન છ મહિના પહેલાં જ તે બંને મિત્રો બન્યા હતા અને જે બાદ આખો હેરાફેરીનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો. અને બંનેની મિત્રતા તો કેટલી ગાઢ છે એ ત્યારે સમજાઈ જાય છે જ્યારે એટીએસ દ્વારા સુરેન્દ્રનગરના લીંબડીના એક ગામડામાંથી નીતા ચૌધરીની જ્યારે ધરપકડ કરવામાં આવે છે ત્યારે તે બુટલેગરના સાસરીમાં હતી અને એ પણ તેના સગાવાલાના ઘરે સંતાઈને જેમ કે પોતાના મોજ શોખ પૂરા કરવાના હોય તે રીતના હતી. એટીએસ જ્યારે તેની ધરપકડ કરે છે અને જે તસવીરો અત્યારે અમારી સામે આવી છે તેને જોઈને તો એવું લાગે કે આહા, કેટલા બધા મોંઘા દાટ કપડાં અને મોંઘા દાટ શૂઝ પહેરીને આ મહિલા કોન્સ્ટેબલ ઊભી છે કે જાણે કોઈ શરમ છે જ નહીં, કે જાણે તેને કોઈ કાયદાનો ભય જ ના હોય. કાયદા પર પણ અનેક સવાલો ઉઠી ગયા કે આ પ્રકારની કોન્સ્ટેબલનો પગાર શું ક્યારેય કોઈને શંકા ના ગઈ કે કઈ રીતના તે આટલા મોંઘા દાટ રીતના ફરી રહી છે અને આ પ્રકારના રોફ ઝાડી રહી છે.
અનેક વખત જ્યારે પોલીસને આ બાબતની ઓલી થઈ ત્યારે તેણે નાક દબાવવાની પણ ટ્રાય કરી લીધી અને એવું પણ કોર્ટમાં નિવેદન આપી દીધું ને છૂટી ગઈ હતી કે પોલીસના અમુક પુરાવાઓ મારી પાસે છે એટલા માટે મારી ધરપકડ કરવામાં આવી છે. જે બાદ આ વાતને મધ્ય રાખી અને કોર્ટે જામીન તો આપી દીધા હતા, પરંતુ સેશન્સ કોર્ટે તે જામીન રદ કરી દીધા હતા અને તેને કસ્ટડીમાં લેવાની વાત કરી હતી, જે બાદ તે ફરાર પણ થઈ ગઈ. હવે આગામી સમયની અંદર આ Yuvraj Singh Jadeja પહેલેથી જ પોલીસના ચોપડે ચડેલો બુટલેગર છે અને nita chaudhary તેની સાથે છ મહિનાથી ઓનલાઈનના માધ્યમથી સંપર્કમાં આવી ગઈ. પોલીસ પર કાર ચડાવી દેવામાં અને તેને જાનથી મારી નાખવાના એક કેસમાં અને દારૂની હેરાફેરીના કેસમાં પણ આ બંનેની સંડોવણી છે. ત્યારે એટીએસ દ્વારા હાલ આની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગામી સમયમાં તેને કટ કચ્છની પોલીસને સોંપી દેવામાં આવશે. ત્યારે નીતા ચૌધરીને લઈ અને તેમના આ ઠાઠ જોઈને તમારા મનમાં શું વિચાર આવે છે એક સામાન્ય વ્યક્તિ તરીકે, અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.